નવો તાલુકો તરીકે જાહેર કરવાના વિષય અનુસંધાનમાં જે એક આવેદન પત્ર આપવાનું હોય જેના અનુસંધાને અહીંયા ઉપસ્થિત આપણા ગોગંબા તાલુકાના પૂર્વ પ્રમુખ એવા આપણા અત્યારે સરસ વાત કરીએ આપણે એવા સેલુભાઈ રાઠવા સાહેબ અને આપણા વડીલ આપણા સમાજ માટે સમાજનું ગૌરવ બધાને હોય અને જે તે સમયે આપણી તમામ રીતે માર્ગદર્શન અને આપણા સૌના વડીલ અને આપણા સમાજમાં સર્કલ તરીકે જોરદાર અને શાનદાર રીતે ફરજ બજાવી ચૂકેલ એવા અમારા વડીલ અને અત્યારે ગ્રામ પંચાયતના સરપંચ એવા આપણા બાકરોલથી કરચિંગ સાહેબ રાઠો સાહેબ અને આપણી સાથે ઉપસ્થિત અહીંયા નામ લઈએ તો લગભગ તમામ ઘણી મોટી સંખ્યામાં સરપંચ મિત્રો પણ છે જિલ્લા તાલુકા પંચાયતના તમામ સદસ્યો પણ છે અને અહીંયા ઉપસ્થિત તમામ આપણી યુવા સમિતિના તમામ મિત્રો મિત્રો આજની જે આપણી રેલી સભામાં ઉપસ્થિત છે એનો વિષય આપણે એવો છે કે આપણા ઘુગંબા તાલુકાનું વિભાજન કરી અને આપણે જે ગુંદી તાલુકો બનવા જઈ રહ્યો છે અને એમાં જે સમાવેશ થતા ગામોના જે લોકોને જે આપણા સમાજના માણસો છે અનેક પ્રકારની મીટિંગો કરી એમાં પણ અમને આમંત્રણ હતું પણ અમે બીજા ગામો એ બાજુ ન આવી શક્યા પરંતુ આજે આપણે એક આખા તાલુકાનું સંમેલન તરીકે એક જાહેર મીટિંગ આપણે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે ત્યારે અહીંયા ઉપસ્થિત તમામ સરપંચ તાલુકા પંચાયત સભ્ય હોય કે તમામનો અમારો જે છે બધાનો હાર્દિક ટેકો છે અને કોઈને પણ અન્યાય થાય એ સહન ન કરી લઈએ એના માટે આજે અમે પણ અહીંયા ઉપસ્થિત છીએ તો વધુ ન કહીએ આપણી રેલીનો જે સમય છે એ સમય લગભગ તમામ વડીલો કાર્યકર્તાઓ આપણી સાથે છે આપણે એક જ સમાજના છે એક જ દાળના પાંખી છે આપણે હર હંમેશ સત્યનો વિજય થતો હોય છે અને આપણે સત્યનો વિજય કરીને જમ્પીશું આપણું જે ધ્યેય છે એ પ્રાપ્ત કરીને જમ્પીશું અસ્તુ ભારત માતા કી જય